લે, જાગી ગયા.
Good morning.
Good morning Amba Amba.
Amba. મેં તો ભોજન કરી લીધું છે. માથે ખાને કે ઉપર કુછ મીઠા હો જાય. અને મિસિસ Sata જમે છે. એ મીઠું લીધું ગોળ. હમ
સૂકી ભાજી સારી વઘારી છે તમે.
હમ thank you.
મિલી.
હમ બોલો.
સૂકી ભાજી ખાઈને તમે જે મારું ભીંડાનું શાક વધાર્યું છે ને એ તમને જ ખવડાવીશ.
મેં ભીંડાનું શાક ખાધું? મેં તો સૂકી ભાજી જરાક જ ચાખી.
ખબર છે મને, ખબર છે મને કેટલું ખાધું.
લે,
ખાલી એક વાટકો કર્યું તમારે ત્રણ વચ્ચે ભીંડાનું શાક.
બહાર કાઢી નાખ્યું હતું એમાં કે તીખું લાગ્યું મને.
એટલે મેં દહીં બધું મેં ચમચી નાખવા ગઈ ને તો ચમચીમાં જો ભેજવાળું ચોટ્યું હતું ને એ પડી ગયું. એવું
બા નથી ખાતા.
એકવાર પોલીસ પકડે તો લાઈનની અંદર લાઈફ બધું કેન્સલ અને જે થાય એ ભલે. એ સારું કહેવાય કે એકવાર તમે આવી રીતે પકડાવો એટલે તમે લાઈફમાં તમને મળે જ નહીં કોઈ દી.
વાર્તા કરવા કોક જોઈ, એમ નહીં કે નિરાંતે થોડી વાર આરામ કરે અથવા મમ્મીને ઘરે જવાનું હતું. આજે મારા સાસુમાનો બર્થડે છે તો ત્યાં જવાનું હતું, પણ એમ ત્યાં વયા જાય.
લાવ જ છું.
હજી એક કલાક અહીંયા વાર્તા ચાલુ રહે ને તો વાર્તા કર્યા રાખે એમ છે.
ના, હું સાડા ચારે મેં નક્કી કર્યું જવાનું.
હમ હજી મારું જસ્ટ કામ પત્યું.
તો પછી તમારી હારો હાર જ નીકળું ને તમે આમ જાઓ, હું આમ જાઉં.
હમ હમ પડછાઈ બનીને રહેશો મારી.
હજી તો કેમેરો નથી, નકર તો હું ચોવીસ કલાક નજર રાખું.
હમ.
હું આવી છું મમ્મી માટે કેક લેવા માટે મોન્જીનીસમાં. કેક લીધી અને મમ્મી આજે નાનીની ઘરે છે એટલે બધા અહીંયા સાથે હોય ને. મમ્મી કોઈ કામથી આવ્યા હતા નાનીની ઘરે, એટલે નાનીના ઘરે છે, એટલે ત્યાં જ જવાનું છે. હવે અહીંથી જાઉં છું ત્યાં.
સોની સેન્ટરે આવ્યા છીએ. કેમેરો આવી ગયો જ મુંબઈથી. એઝ it is એ જ જવાબ, ફોલ્ટ મળતો નથી.
યસ.
મેલ કર્યો હતો, વિચાર કરો મેલ નથી આવ્યો, રિપ્લાય નથી આવ્યો મેલમાં. ઈ સોની હો ભાઈ, ડબલા જેવો કેમેરાનું પકડાવી દીધો છે. સાડા ત્રણ લાખ રૂપિયાનો કેમેરો છે, સસ્તો નહીં. જોઈ લીધું ભાઈ, આવી ગયો?
જોયું, એ કે ફરીને આવતો રહ્યો, પણ મેં ફરીને આવતો ને તમારે સોલ્યુશન જોવાનું હતું, સોલ્યુશન કઈ ને
હમ
જોઈ લીધું એ તો બધું મેં. હવે કાર્ડ નથી એટલે બીજું કઈ ટેસ્ટ નથી થયો, બાકી બધું જોઈ લીધું, કમ્પ્લીટ જ છે, આપણી જ બોડી છે.
ઓકે. આ રાજકોટની બ્રાન્ચ છે સોનીની. એકચ્યુઅલમાં અહીંયા તો કાંઈ જાજુ આ લોકોનું કોઈ ઓલું છે નહીં આપણને ઇસ્યુ, અને અહીંયા કાંઈ એ લોકો આગળ ઓલી એવી મશીનરી કે એવી કંઈ સત્તા નથી કે એ લોકો વ્યવસ્થિત કંઈ કરી શકે. અને રિસ્પોન્સ અહીંથી તો આ બધાનો વ્યવસ્થિત જ છે, એમાં કંઈ આપણે ઇસ્યુ નથી. સોની જ્યાં મેઇન જેના હાથમાં સત્તા છે ને એ લોકોએ ચેન્જ કરીને દેવો જોઈએ આ પીસ, પણ એ કોઈ દેતા નથી. હવે જોઈએ આગળ શું થાય છે. આ ટાઈમ પછી જો નિર્મલા રોડ ઉપર આવી ગયા છીએ અમે ઘૂઘરા ખાવા. ઈશ્વરભાઈના ઘૂઘરા બનાવો, હાલો માલ બનાવી લીધો હોય તો નાખો તમે તમારા ફૂલ લટાર મારીને. આત્મા તૃપ્ત થઈ ગઈ.
સાંજના નાસ્તામાં નૂડલ્સ. અહીંયા સાડા પાંચ વાગે નૂડલ્સ પાર્ટી ચાલુ છે વિથ ફેન્ટા.
પોટું મમ્મી.
શું ઢોળ્યું? ફેન્ટા.
બીજું શું કરે? એમાં વેનીલા આઈસ્ક્રીમ નથી, ફેન્ટામાં સારો લાગે.
યશને છે ને આજ સવારે જાગ્યો ને ત્યારથી થોડુંક તબિયત સારી નહોતી, તાવ જેવું ને એવું હતું, એટલે સવારના ને બપોરના બે ટાઈમ દવા લઈ લીધી હતી. પછી થોડીક વાર કે ફ્રેશ થવા બહાર આવવું છે, તો મેં કીધું ચાલ કેમેરો લેવા જવાનો છે તો સાથે ઘૂઘરા આઈડો નહીં કે આજે ખીચડીને કઢીને એવું કંઈક જમવું છે અને દવા ખાઈને સૂઈ જવું. કાલ સવારથી અમારે હેક્ટિક છે એકદમ શેડ્યુલ, અલગ અલગ જગ્યાએ ચાર જગ્યાએ શૂટ છે, એટલે સવારના સાડા નવ વાગે પહોંચી જવાનું છે.
ઘણા ઘણા સમય પછી મને ઈશ્વરભાઈના ઘૂઘરા બહુ ભાવે. સ્પેશિયલી હું એકલો ગયો હોય આવી રીતના ખાવા માટે એવું ઓછું બનતું હોય. મજા આવી ગઈ. હવે હેવી થઈ જાય છે એક પ્લેટ ખાઈને. અને સાસુમાનો બર્થડે છે તો જાય છે ત્યાં. રિયા તો ઓલરેડી વહી ગઈ છે, એક દોઢ કલાક થઈ. બસ હવે હું પહોંચું છું ત્યાં. યશના ઘરે મેં ડ્રોપ કરી દીધો. શું કરે છે બધાય?
હા બા, બોલો.
મોંઘેરા મહેમાન કહેવાય ભાઈ.
મજામાં?
ભલે આવતો બે
હવે કાંઈ કામ નથી એટલે એને બિચારા નહીં આવવાનું.
મેં ફોન કર્યો તો મને કે હું નહીં આવી શકું.
તો બે મિનિટ ખમી જાય રિયા.
ના, હજી તો તૈયારી કરે છે.
બોલ, પૂછ, આવે છે તો ખમી.
આ વસ્તુ દસ પંદર મિનિટ.
હવે સાચું બોલ. Happy
Birthday to you, happy birthday to you, happy
કેટલા બર્થડે બમ્સ આવી બોલ. બહુ જાજા થઈ જશે હવે તો.
ખબર પડવા માંડી બધી.
અમારી સામે હાલો તમે.
અરે ના, લે લે. ખાવાનું જો આખું.
કાઢીને હવે શું ખાય? હમ
નહીં.
એટલા વર્ષ રહી ગયા, હવે થોડા વાર હાથે જ ખાવી. એ ભાઈ, તમે થોડી કટક્યો બાધા દેવા મારું મોટું છે.
જાઓ કાર્તિક દીવ ગો. અરે તારે ન શરમ આવે યાર. બહુ થઈ ગયા.
ચાલ બોલ, તારું જાજુ આવ્યું. હાલે.
એ પાડી પાડી.
લઈ લે, દઈ દે.
ચલો દીવ બેન, ચાલો મામા, પછી તમારી વારી. ફાકી.
ખાલી મોઢે અડાડ દે, હાથ લાંબો રાખ.
ફાકી ફાકી. બાવી મામી આવી ગયા તમે?
આખું આખું મોઢું ખોલ.
વાહ, રેડી.
કોણ બાકી ગયું?
જાઓ.
હાલ હાલ, ફાકી.
અરે ફાકી છે, ફાકી ધૂકવી ન પોસાય.
આનું કોઈ ફાકી મૂકી દે તો ડોક્ટર બોલ.
આમ ભાઈને ન કહી ગયો.
ખાલી રાખવાની જ છે ને.
હમ.
તો આ કઈ ફોટા નથી પાડતો, વિડીયો ચાલુ છે.
થઈ ગયો, હાલો.
ગલકા ગલકા આ લોકો જમવાના છે, અમે જમવાના છે પફ. લાવો.
ગ્લાસ આપું તમને મોટો?
ના, કોણ ગલકા ખાય પફ ને સોસી હોય તો?
હમ.
લે, ખીચડી યારે ખાવાના છો?
હમ.
ભાઈ પાતળી થઈ ગઈ.
હા બા.
દસ.
હમ.
ને
એમાં કાંઈક જાણવા મળે, દરેક વસ્તુ આપણે કાંઈ જોતા હોય ને એમાં કાંઈક શીખવા મળે નવું.
આજે એક કરોડ નો સવાલ છે ને કેબીસી માં.
હમ. પ્રજાપતિ એટલે કુંભાર કહેવાય આપણે ઓલામાં. આ એક કરોડ લગીન પહોંચી જાય છે જો.
હમ. કેટલું સારું કેવાય, જીતી જાય તો તો.
અને કેવું ગરીબ બતાવે.
એની પાછું જો એના માટલા કરે છે ને એની બા બીડી વારે છે ને એના બાપાએ કેટલી મહેનત કરી છે, પછી એ એક રૂપિયો જીવતા મારી
છોકરો માટલા દેવા જાય.
અહીં ચાલે છે mummy birthday party ice cream. તમારો ફેવરિટ છે ને કાજો કેસર પિસ્તા?
હમ.
એટલે આજ મેં પૂછ્યું જ નહીં કયો લઉં, મને ખબર જ હતી કેસર પિસ્તા જ હોય છે.
મને આજ ભાવે.
હમ, સારો આવે છે કેસર પિસ્તા. તમારે રાત્રે
હવે તો અડધી ભૂખ છે, બે પાવ હાલશે ઓલા.
વડાપાઉં?
ત્રણ ઓલા લેવાની જરૂર હતી.
એમ.
પફ ત્રણ.
હવે આઈસ્ક્રીમ ખાવાનો છે ને એમ થોડીક વાર પછી.
હા, આઈસ્ક્રીમ ખાઈ લેવું.
એક કરોડ જીતી જાય તો.
ના, પછી વાર છે હજી આઈસ્ક્રીમ.
દીદી ચલો.
કરોડપતિ જીતવાનો જ છે, એક કરોડ તો જીતવાનો જ છે.
હમ.